Rajkot શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની દહેશત. જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં દીપડો દેખાયો હોવાની ચર્ચા. કેરાડી ગામ નજીક ભાદરના પુલ પર દીપડો આંટા મારી રહ્યો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. પુલ પર દીપડો દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ, જેથી સરપંચે ખેડૂતોને વાડી વિસ્તારમાં પોતાના પશુ ઢોરનું ધ્યાન રાખવા સૂચના આપી છે. ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવી છે. દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ. જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં દીપડો બ્રિજ પરથી દેખાયો હોવાનો લોકોમાં અત્યારે ચર્ચા ઉઠી રહી છે, જેને લઈને વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. કેરાડી નજીક ભાદરના પુલ ઉપર દીપડો દેખાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. સરપંચે વાડી વિસ્તારમાં પાલતુ પશુઓનું ધ્યાન રાખવા માટેની સૂચના આપી છે. કેરાડીના સરપંચે સાથે જ વન વિભાગને પણ જાણ કરી છે અને દીપડાને પકડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ચાર પગનો આતંક, દીપડો કેમેરામાં કેદ થયો ભાદરના પુલ પાસે જેતપુર જિલ્લામાં, જેને લઈને લોકોમાં પણ એક ડરનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. કોઈ રાહદારીએ આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા.